ભાજપના સભ્ય બનાવવા માટે દક્ષિણ સરદારનગરના નગરસેવક યુવરાજસિંહ દ્વારા સોદાબાજી કરતા હોવાનો વિડીયો થયો વાયરલ.
હવે
હા, તમે કીધું.
એટલે પછી દબો.
હજી બે ત્રણ ના કરો એટલે તમને ફાવી જાય.
હવે તારા હો તું કરી દે ને હો, મને આવા ફોટા તારે તરત મોકલી દેવાના. એટલે એ એનો તને આ મેં તને કીધું એ મળી જાય. પણ તારી ઈચ્છા હોય તો આમાં પરાણે નહીં, પછી કહેતા નહીં કોઈ
ના ના, એમાં એવું છે કે તમે આ જો તમારે ચોખવટ કરી લો, તમે એમ કહો કે તે મોકલાય કેમ નહીં, પણ હું આમાંથી નવરો નથી પડતો.
અને શેનું છે સર?
એટલે હું નવરો પડું એ રીતે હું મોકલાવીશ તમને.
નહીં, પછી મોકલી દે. એમ નહીં, પણ તારા મને હો મળી જાય એટલે તારે મને બોલાવવા, એટલે હું તને આવીને અહીંયા
આ ડાયરેક્ટ શેર જ કરી દઉં ને તમને.
હા, બસ.
એમને મોબાઈલમાંથી જ કરવાનું?
હા.
મોબાઈલમાંથી જ લિંક મોકલે ને.
હા, આ ફાન ફાવી ગયો. આની પાસે શીખી જાઓ હોત તમે.
આ શેર પાછું આ ડાઉનલોડ.
અને તમે વિસ્તારમાં જાઓ કે નહીં, આખા વિસ્તારમાં પણ રોજના 200 થઈ જાય, 1000 રૂપિયાનું.
એમને વિસ્તારમાંથી
એટલે અમારે ઘરે કરવાનું.
ગમે ત્યાં કરો,
વિસ્તારમાં ગમે આ ઘર આગળ કરાય.
ગમે ને આપણા ઘર આગળ, ગમે ને આજુબાજુમાં, ગમે ને.
ઓટીપી લેવાનો. અને એવું કઈ તમારે બીજું કાંઈ નહીં કહેવાનું, અમારે ભાજપના તમને સભ્ય બનાવવાના છે, એટલે તમને ઓટીપી આપશે. ના પાડે એને નહીં લેવાનું. કોક કે ભાઈ ના મારે નથી બનવું તો રવાઈ દો.
ઓટીપી વગર નહીં થાય.
ઓટીપી
તો
તો એ પછી એમ કે ને અમારે પૈસા ઉડે ને એવું કે.
વગર નથી થતું.
પૈસા ઉડે ને એના હું દઈ દઈ બધાને. કોઈ એમ કે
ઓટીપી આવ્યો ને વાંધો પડશે.
ઘણા એ વિસ્તારમાં એમ ઘણા કે
ભાજપ જ લખેલું આવે ઓટીપી, પૈસા ન ઉડે આવે તો તમને જ કોઈ આપે નહીં ને. આ બેને પૂછ્યું પૈસા ઉડશે કે નહીં ઉડે એવું?
આપણે નથી આ ફોર્મ ભરતા હતા નથી કહેતા તો ઘણા સરકાર ન હોય ને તો.
ઘણા એવું લખતા.
ઓકે એને નહીં કરવાનું.
હા, એમ.
આપણે ક્યાં પુરાને ઓકે રવા દો બેન.
અને ટૂંકમાં સભ્ય બનાવવાના છે એવું છે ને?
એટલે રોજના કેટલા બનાવવાના?
જેટલા બને એટલા તમારા 100 બને એટલે 500 મારી પાસે લાગી ગયા.
100 100 પાંચ.
હા,
એટલે એકના 500 નહીં, 100 બને એના 500 એમ.
100 ભાઈ સમજી ગઈ, 100 વ્યક્તિ.
એટલે આમાં આ વિચાર છે કે 100 એટલે 500 એટલે કેટલો થયો રૂપિયો?
એવું ના વિચારે એને એને તો ક્યાં રહ્યો છો
100 ભાઈ, એવું તો મગજ તો હાલતું હોય ને.
હા હા, બૈરા ઊંધું મગજ દોડાવે પાછા.
તમે? બૈરા ના આદમીને તો ઊંધું દોડે.
સુભાષ નગર.
હા, તો ત્યાં તમારે ટૂંકમાં અહીંયા ગમે ત્યાં વિસ્તારમાં જાઓ કે ને એને.
આંગણવાડીમાં જાવ ને બધા.
હે દાદા,
અરે ભાઈ આ કોસાવારિયામાં ત્યાં તમારે હગા વાલા એને આખી લાઈન લઈ લો તો ઘડીકમાં.
હે દાદા, આ જો તો આમાં એરર આવે છે. તમને હું આ કાર્ડ છે ને વોટ્સઅપ કરી દઉં એટલે તમારા મારામાં આ ડાઉનલોડ, બરાબર.
પેલા હા, હવે કરો.